થરામાં શ્રી રામજી મંદિરે શ્રી રામેશ્વર મહાદેવને રુદ્રાભિષેક દરમ્યાન શિવયજ્ઞમાં આહુતિ અપાઈ. ભારતભરમાં આવેલ દરેક શિવાલયોમાં શાસ્ત્રોની પરંપરા મુજબ વર્ષમાં બે વખત શ્રાવણ વદ અમાસ તથા આસો સુદ આઠમ એમ બે વખત હવન કરવામાં આવે છે તે પરંપરા અનુસાર કાંકરેજ તાલુકાની ધન્યધરામાં આવેલ થરા જૂના ગામતળ ખાતે બિરાજમાન શ્રી રામજી મંદિરની બાજુમાં શ્રી રામેશ્વર મહાદેવજીના શિવાલયે શ્રાવણ સુદ એકમથી અમાસ સુધી શાસ્ત્રી કરશનભાઈ મહેમદાવાદ (રાધનપુર) હાલ સુરતવાળાના મુખારવિંદે મંત્રોચ્ચાર સાથે રુદ્રાભિષેક કરવામાં આવેલ. છેલ્લા દિવસે એટલે કે સંવત બે હજાર એંસીના શ્રાવણ વદ અમાસને મંગળવાર તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસના રોજ બપોરે ત્રણથી સાંજના છ વાગ્યા સુધી શાસ્ત્રી કરસનભાઈના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી ઠક્કર કિન્તુભાઈ કરમશીભાઈ પરિવારના પાયલબેન ધ્રુવીતકુમાર અખાણી, માલતીબેન કિશોરભાઈ ગોકલાણીના યજમાનપદે પૂજારી જોષી આશુતોષભાઈ ફરસુભાઈની ઉપસ્થિતિમાં યજ્ઞ યોજાયો હતો. વર્ષોની પરંપરા મુજબ થરા નગરમાં જૂના ગામતળમાં રહેતા ત્રીસ પરિવારમાંથી ચિઠ્ઠી દ્વારા બે પરિવારને યજ્ઞમાં બેસી આહુતિ આપવાનો લાભ આપવામાં આવે છે. ત્યારે આ પાવન પ્રસંગે મંદિરમાં બિરાજમાન દરેક દેવી દેવતાઓના વાઘા વસ્ત્રોના નિર્માતા સમજણા થયા ત્યારથી અત્યાર સુધી લગભગ સત્યાસી વર્ષની ઉંમરે પણ વાઘા બનાવનાર દરજી મનસુખભાઈ નરસિંહભાઈ, ટ્રસ્ટી પ્રવીણભાઈ ભીખાભાઈ ઠક્કર, ફરશુભાઈ જોશી, ફરસુભાઈ ઠક્કર, પરાગ પંપ, દિનેશભાઈ સોની, મેહુલ જે ઠક્કર, નવીન બચુભાઈ પ્રજાપતિ, કલ્પેશ જે ઠક્કર સહિત વિશાળ સંખ્યામાં ગામલોકોએ યજ્ઞનો લાભ લઈ આરતી ઉતારી પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા હતા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.